ભરશિયાળે જામશે ચોમાસા જેવો માહોલ. અરબ સાગરમાં સિસ્ટમ ફેરવાશે તોફાનમાં. સૌરાષ્ટ્રમાં વરસશે ભારે વરસાદ. આ અનુમાન વ્યક્ત કર્યું છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ અરબ સાગરમાં સર્જાયેલ સિસ્ટમ થોડા દિવસોમાં તોફાનમાં પરિવર્તિત થશે, જેને લઈને ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. ઓક્ટોબર મહિનાના અંત અને નવેમ્બરની શરૂઆતના દિવસોમાં કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લામાં વરસાદ વરસવાનું અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે.
ગુજરાતમાં ભર શિયાળે ચોમાસાનો માહોલ સર્જાશે, એટલે હવે ધીરે ધીરે લગભગ સુરતના ભાગો, આહવા, ડાંગ, વલસાડના ભાગો, મુંબઈના ભાગોમાં વરસાદ થશે. મુંબઈના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ માસના અંતમાં અને લગભગ 3-4 નવેમ્બર સુધીમાં ગુજરાતના ભાગોમાં ભર શિયાળે ચોમાસું આવે તેવી શક્યતા રહેશે, જેમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગો, કચ્છના ભાગો, આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો, વડોદરા તેમજ લગભગ ખંભાત, સાતપુડા અને મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો તેમજ પંચમહાલના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે.